આ અહીંયા માર્કેટ છે. અહીંયા શેવડીનો રસ પણ મળે હો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? હમણાં થોડાક દિવસોમાં છે ને ગણેશ ચતુર્થી આવે છે ને, તો અમે ગણેશજીની બધી ડેકોરેશન ને એવું બધું માટે શોપિંગ કરવા જઈએ છીએ. તો હું તમને બધાને બતાવીશ. અમે છેલ્લા ચાર વર્ષથી તો ગણપતિ લાવીએ છીએ. આ અમારે પાંચમું વર્ષ છે અને ત્રણ વર્ષ અમે ઇન્ડિયામાં કર્યા અને બે વર્ષ અહીંયા ઓસ્ટ્રેલિયામાં હવે સેલિબ્રેટ કરવાના છે. હવે જોઈએ કેવું અહીંયા ડેકોરેશન મળે છે. પ્લસ મારે છે ને ગણપતિ જે સ્થાપના કરવાની હોય ને એના માટે બધું લેવું છે થોડુંક અલગ અલગ કંઈક, તો હું તમને બધાને બતાવીશ કે અહીંયા કેવું મળે છે. આ અહીંયા માર્કેટ છે પાર્કલી કરીને, ત્યાં અમે શોપિંગ કરવા આવ્યા છીએ. આવી રીતના અહીંયા બધી આમ લાઈનમાં શોપ હોય. આ બધું અહીંયા સ્ટોનની બધી વસ્તુ મળે. જો બધા અહીંયા શેવડીનો રસ પણ મળે હો ભાઈ. તો ગાઈસ, આ ગણપતિનું સ્થાન માટે લઈ લીધું છે. આવું બધું અહીંયા બાજોટ ને એવું બી મળે. જો અહીંયા છે ને આ ઇન્ડિયન બધા ડ્રેસ ને એવું બધું મળે, જ્વેલરી ને બધું મળે, જે આપણે ઇન્ડિયામાં હોય ને એવું જ તે. આ જો અહીંયા બધા આવા વાસણ બી મળે, ઝારા મોટા મોટા બધું. આ છે ને અહીંયા બધા ડ્રાય ફ્રૂટ્સ મળે અને બધા એકદમ સારી ક્વોલિટીના આવે. ખજૂર એ બહુ મસ્ત આવે. તો અમે બધું એવું લીધું છે. કાજુ લીધા, પિસ્તા લીધા અને અખરોટ લીધા અને બધું જ બહુ મસ્ત આવે અહીંયા. અહીંયા છે ને આ સેફટીનું બધું મળે, સેફટી માટેનું બધું, શૂઝ અને કપડાં ને એવું બધું, બધા વાસણ બી મળે અહીંયા. સેમ ટુ સેમ ઇન્ડિયામાં હોય ને એવું જ બધું અહીંયા મળે. આ જો મેકઅપનો સામાન આ છે ને, અહીંયા બધી આવી ચમચું ને એવું બી મળે. તો મને આ ગોલ્ડન ચમચી બહુ ગમી ગઈ તો મેં લઈ લીધી. અને અહીંયા આ જો આરસની ખાવણીઓ બધું જ મળે અહીંયા, બધા ચમચા, ચમચીઓ, ઝારા. અહીંયા જો આ બધી છે ને અહીંયા આવી રીતની ચોકલેટ બી મળે. તમારે જે રીતની ચોકલેટ લેવી હોય ને ગ્રામ ઉપર તમે વજન કરાવીને લઈ શકો. તો હવે શોપિંગ થઈ ગઈ છે ડન અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો હવે હું આવી ગઈ છું ઘરે અને હું તમને બધાને બતાડીશ કે થોડીક વસ્તુ મેં જે લીધી હતી ને એ તમને નહોતી બતાડી ને એ હવે હું અહીંયા બતાડું છું. અને એક લીધો છે આપણે, મેં લીધો છે બાજોટ ગણપતિને સ્થાપન માટે. અને બીજું મેં લીધું છે હવે રેડ કલરનું જાસૂદનું ફૂલ. ગણપતિ હોય ને એને રેડ કલરનું ફૂલ બહુ જ ગમે, એટલે કદાચ તમે બી કોઈ સ્થાપના કરવાના હોય ને ગણપતિનું તો રેડ કલરનું ફૂલ મસ્ટ બી લેજો.
અને એક લીધું છે મેં આ ગણપતિનો ખેસ, પછી ગણપતિની માળા, ગણપતિનો મુંગટ અને થોડું અગરબત્તીને એવું બધું બી લીધું છે.